તો આજે ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે મંદિરોમાં ભક્તોની ભીડ ઉમટી રહી છે. ત્યારે ગુરુ પૂર્ણિમાના પ્રસંગે નડિયાદમાં આવેલા સંતરામ મંદિરમાં ગુરુ પૂર્ણિમાની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે નડિયાદ સંતરામ મંદિર ગાદીપતિ પરમ પૂજ્ય રામદાસજી મહારાજના દર્શન પ્રાપ્ત કરી શ્રદ્ધાળુઓએ ધન્યતા અનુભવી હતી. આ સાથે જ મંદિર ખાતે ગુરુપાદિકા પૂજન કરાયું હતું. ત્યારે ખેડા, આણંદ જિલ્લા ઉપરાંત સમગ્ર ભારતભરમાંથી મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ગુરુ પૂર્ણિમાના અવસરે સંતરામ મંદિરે દર્શન માટે પહોંચ્યા હતા.
અને વિશ્વભરમાં આજે ગુરુ પૂર્ણિમાની મહિમા બહુ બધી છે અને એમાં જોવા જોઈએ તો આ સંતરામ મંદિર મહારાજમાં ઘણી વિશેષતાઓ જોવા મળે છે. અહીંયા વિદેશમાંથી અને ભારતભરમાંથી અને નડિયાદ અને આણંદ જે છે તે વિવિધ જિલ્લાઓમાંથી અહીંયા દર્શન કરવા આવે છે લોકો. અને અહીંયા સમાધિ સ્થાન છે મહારાજનું, તેના દર્શન કરીને મહારાજના આશીર્વાદ લઈને ભક્તો ઉમટ્યા છે.
લગભગ બાલ્યાવસ્થાથી અત્યારે સુધી હું આ મંદિરમાં આવું છું. જે સંતરામ મંદિરના ભવ્ય કાર્યક્રમો હોય છે એમાંથી આ ગુરુ પૂનમનો પણ એક ભવ્ય કાર્યક્રમ હોય છે. આમાં આ કાર્યક્રમમાં એટલે કે ગુરુ પૂજા માટે જન સામાન્યથી લઈને મોટી મોટા વ્યક્તિઓ, નામચીન વ્યક્તિઓ પણ અહીંયા આવે છે અને પોતાનો ગુરુભાવ પ્રગટ કરે છે.
ગુરુ પૂર્ણિમા વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખાય છે ને વ્યાસજી આપણા હિન્દુ ધર્મના દરેક મોટાભાગના શાસ્ત્રોના પ્રણેતા છે. આજનો દિવસ ગુરુના ઋણમાંથી મુક્ત થવા માટે ગુરુ પ્રત્યે આદર વ્યક્ત કરવાનો દિવસ માનવામાં આવે છે.